ખેરાલુ તાલુકાના કુડા ગામેથી ચૌધરી પરિવારનો અર્બુદા યાત્રા સંઘ પગપાળા રવાના થયો છે. ખેરાલુ તાલુકાના કુડા ગામેથી ચૌધરી પરિવારના 25થી વધુ યુવાનો વાજતે ગાજતે અર્બુદાધામ માઉન્ટ આબુ માટે પગપાળા યાત્રા માટે રવાના થયા છે. આ પગપાળા સંઘ છેલ્લા 13 વર્ષથી સતત કુડા ગામથી અધરદેવી સુધી જઈ રહ્યો છે. અર્બુદા માતાજી, જે જગતજનની મા જગદંબાના 51 શક્તિપીઠોમાંની એક ઓળખવામાં આવે છે. માતાજીના હોઠ અહીં પડ્યા હોવાથી આ સ્થળને અધરદેવી તરીકે ઓળખવામાં આવે છે. કુડા ગામથી અર્બુદા ધામ સુધીની આ ભક્તિભરી યાત્રા ધામધૂમ સાથે, ભજન અને નારા સાથે ઉત્સાહપૂર્વક શરૂ કરવામાં આવી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
બોલો અર્બુદા માત કી જય.
શું કહેશો સાહેબ, અર્બુદા માતાએ આપના દ્વારા પગપાળા સંઘ જઈ રહ્યો છે?
હા, તો અમારા છેલ્લા આ 13મું વર્ષ છે અને 10 વર્ષ થયા ત્યારે માતાજીનો તે આહવાન પણ કરેલો અને સતત ઘણા વર્ષોથી મા અર્બુદાની શ્રદ્ધાથી અને બધાની ઈચ્છાઓ પણ માતાજી પૂરી કરે છે. અને એમાં અર્બુદાંચલ પર્વત ઉપર બિરાજમાન મા અર્બુદા અને અધરદેવી તરીકે પણ ઓળખાય છે, કારણ કે જે રીતના અંબાજી માતા અને જે છે શક્તિપીઠ, એમાં હૃદયનો ભાગ પડેલો, ત્યાં અહીંયા અર્બુદા માતામાં અધર એટલે કે હોઠ ત્યાં પડેલો અને ત્યારથી અધરદેવી તરીકે પણ ઓળખાય છે અને માતાજીની ખૂબ કૃપા છે.
જી, કેટલા યુવાનો દ્વારા આ સંઘ લઈ જવામાં આવે છે અને કેટલા વર્ષથી?
હા, અમારા 25એક યુવાનો આજે જોડાયેલા છે છેલ્લા 13 વર્ષથી. હા, 25એક યુવાનો જોડાયેલા.
જી, અને કેટલા દિવસ બાદ આપનો સંઘ ત્યાં આગળ પહોંચે છે?
ચોથા દિવસે, આજે પ્રથમ દિવસે, ચોથા દિવસે 13 તારીખે અર્બુદા તેવા માતાજી પહોંચી જઈશું અને બીજા દિવસે રિટર્ન, પાંચમા દિવસે પરત.
ઓકે.
હા, મારું પામોલ. યુએસએ અમારા પ્રિયંકાબેન તથા અંશભાઈની ખાસ ફરમાઈશ હોય, અમારા અલ્પેશભાઈ ગવડાવતા હોય ગાવું ત્યારે. આજ જોવા વાળા જોતા રહી જા અને બળવા વાળા બળતા રહી જા. આજ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા.
રહી જા. વાહર મારી અર્બુદાએ ભલે અડાડ્યા. ઓ વાહર મારી અર્બુદાએ ભલે અડાડ્યા. જય અર્બુદા. હા ચૌધરી, હા મારી અર્બુદા ડુંગરવાળી. હા જય અર્બુદા. હા ઘરેથી નીકળું ત્યારે માતું થાય મોરે, વાહ વાહ તારા લીધે સુજો મારે. હા ઘરેથી નીકળું ત્યારે માતું થાય મોરે, વાહ વાહ તારા લીધે સુજો મારે. વાહ મારા ચૌધરીઓને ભલે અડાડ્યા. ઓ વાહ મારી અર્બુદાએ ભલે અડાડ્યા. વાહ ચૌધરી, જય જય અર્બુદા. હા મારી આપણા ડુંગરાની દેવી. હા હા મારું પામોલા.
બાપો બાપો, હા ચેતનભાઈ, હા.
હા સારા સારા અધિકારી સેલ્યુટ મારે, રાજ રજવાડું અર્બુદા રૂપિયે રમાડે. હા સારા સારા અધિકારી સેલ્યુટ મારે, રાજ રજવાડું અર્બુદા રૂપિયે રમાડે. અમારા ગઈઢીઓની પુનૈયે પાયા રે રચેલા, ધન ભાગ કુળ દેવી રૂપે રે મળેલા. ગઈઢીઓની પુનૈયે પાયા રે રચેલા, ધન ભાગ કુળ દેવી અર્બુદા મળેલા. ઓ હર મારી અર્બુદાએ ભલે અડાડ્યા. વાહ ચૌધરી, હો હર મારા ચૌધરીઓને ભલા ડાળ્યા. જય હો, જય અર્બુદા.